ભાયાવદરમાં ભાજપ નેતાના ઘરે જુગારધામ ઝડપાયું. પોલીસે છ શખ્સોને બે દશાંશ સાત ચાર લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપ્યા. રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા જુગારના દૂષણને નાબૂદ કરવા અપાયેલી સૂચનાના પગલે ભાયાવદર પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ઉપલેટા તાલુકાના ભાયાવદર ટાઉન વિસ્તારમાં પોલીસે વોરંટ સાથે અતુલ વાછાણીના ઘરે રેડ કરી. ભાયાવદર પોલીસે નોંધેલી ફરિયાદ મુજબ, ચોવીસ ડિસેમ્બરની રાત્રિના સમયે પોલીસે વોરંટ સાથે અતુલ વાછાણીના ઘરે રેડ કરી હતી. તપાસ દરમિયાન ઝડપાયેલા વ્યક્તિઓ પ્લાસ્ટિકના ટોકન અને ગંજીપત્તા વડે તેરપત્તી સિકીડીકી રમી નામનો જુગાર રમતા રંગેહાથ ઝડપાયા હતા. પોલીસે રોકડ રકમ રૂપિયા એક લાખ ચાર હજાર પાંચસો દસ, છ મોબાઈલ ફોન કિંમત રૂપિયા ચાળીસ હજાર અને ચાર મોટરસાયકલ કિંમત રૂપિયા એક લાખ ત્રીસ હજાર સહિત કુલ રૂપિયા બે લાખ ચુમ્મોતેર હજાર પાંચસો દસ નો મુદ્દામાલ કબજે કર્યો હતો. વ્યક્તિઓ સામે ગુનો દાખલ.